આયુર્વેદને જાણો ભાગ 55. દિનચર્યાની અંદર આજે આપણે વાત કરીશું શૌચવિધિ એટલે કે મળત્યાગની. આયુર્વેદમાં કહેલું છે કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યા પછી જે મળના વેગો પ્રવૃત્ત થાય તો એનો તરત જ નિકાલ કરવો જોઈએ, એ વેગને રોકવો જોઈએ નહીં. આયુર્વેદમાં આવા 13 વેગ કહેલા છે કે જેને રોકી શકાય નહીં, જેની ચર્ચા ભવિષ્યમાં ક્યારેક આપણે કરીશું, કારણ કે એ 13 વેગ રોકવાથી કયા કયા રોગો થાય છે એનું પણ વર્ણન છે અને એના માટે શું શું ચિકિત્સા કરવી એનું પણ વર્ણન છે. એમાંનો એક વેગ આ મળનો વેગ છે. આયુર્વેદમાં બીજું ઘણું વર્ણન છે, પરંતુ મુખ્ય જે બાબત છે એમાં લખેલું છે કે જે મળ પ્રવૃત્તિ સ્વયંસ્ફુરિત જો વેગ આવે તો જ કરવાની છે, એને બળપૂર્વક મળને શરીરમાંથી બહાર કાઢવા પ્રયત્ન કરવાનો નથી. એટલે જેને કબજિયાત રહેતી હોય છે એમાં આવી તકલીફ વધારે થતી હોય છે કે સવારે ટોયલેટમાં બેસી અને જોર કરતા હોય છે, કાં તો બહુ લાંબો સમય ટોયલેટમાં બેસી રહેવું પડતું હોય છે. આ બધું ક્રિયા કરવાથી જે પ્રેશર કરીએ છીએ એના લીધે મસા થઈ જતા હોય છે. અને બીજો એક રોગ થતો હોય છે એ છે હર્નિયા. હવે વેસ્ટર્ન ટોયલેટ હોય છે એટલે ઇંગ્વાઇનલ હર્નિયા અને એક અમ્બેલિકલ હર્નિયા, આ બે હર્નિયા થવાની પણ શક્યતાઓ વધી જતી હોય છે. તો મસા અને હર્નિયા એ પાછળથી શસ્ત્રક્રિયાજન્ય એટલે કે ઓપરેશન કરાવવા લાયક રોગ એવા થઈ જતા હોય છે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મળ પ્રવૃત્તિ જેટલી સ્વયંસ્ફુરિત થાય એટલો જ મળત્યાગ કરવાનો છે, જોર લગાવીને મળત્યાગ કરવા પ્રયત્ન કરવાનો નથી. બીજું, સવારના વહેલા દિનચર્યાની અંદર ઉઠ્યા પછી પહેલું જ મળ પ્રવૃત્તિનું જે મહત્ત્વ છે એના પાછળ પણ આયુર્વેદની રીતે એક વિજ્ઞાન છે. આપણે અગાઉ વાત કરેલી કે રાત્રિના સમયમાં અને દિવસ દરમિયાન વાત, પિત્ત, કફ આનું એક પ્રમાણ હોય છે. તો રાત્રિના સમયે, રાત્રિના શરૂઆતમાં કફનો કાળ છે, મધ્યમાં પિત્તનો કાળ છે અને અંતમાં વાયુનો કાળ છે. એટલે સવારના વહેલા જ્યારે સૂર્યોદય થાય એની પહેલાંનો જે સમય છે 3-4 કલાકનો, એ વાયુનો કાળ છે. અને આપણા શરીરમાં 5 પ્રકારના વાયુ છે, એમાંથી અપાન વાયુ એ પક્વાશયની અંદર એટલે કે મોટા આંતરડાની અંદર અપાન વાયુ છે. અને આ અપાન વાયુનું કાર્ય છે કે મળ, મૂત્ર, શુક્ર, આર્તવ અને ગર્ભનું નિષ્ક્રમણ કરવું. એટલે આ પાંચેમાંથી બહાર નીકળવામાં જ્યાં મુશ્કેલી નડે છે ત્યારે સમજવાનું કે આપણો અપાન વાયુ બગડેલો છે.
તો સવારે વહેલા જો સૂર્યોદય પહેલાં મળ પ્રવૃત્તિ કરવા જઈશું તો અપાન વાયુ એના બિલકુલ કાર્યમાં હશે તો મળ પ્રવૃત્તિ સારી થઈ જશે. પછી શું થશે કે એકવાર સૂર્યોદય થઈ ગયા પછીનો સમય એ ધીરે ધીરે વાયુનું કાર્ય ઓછું થશે અને કફનો કાળ ચાલુ થશે. પછી જે મળ પ્રવૃત્તિ થશે એ કદાચ સંપૂર્ણ મળ શરીરમાંથી બહાર નહીં નીકળે. કેટલોક મળ આંતરડાની અંદર કે મળાશયની અંદર થોડો ઘણો બાકી રહી જશે. હવે એ જે એકવાર મળ પ્રવૃત્તિ થશે પરંતુ સંતોષકારક મળ પ્રવૃત્તિ નહીં થાય, એના લીધે પછી દિવસ દરમિયાન આખો દિવસ જે મળ આપણા આંતરડાની અંદર રહી ગયો એના અંદરથી વાયુ પેદા થશે. જેમ બાયો પ્લાન્ટની અંદર આપણે પશુઓનું મળમૂત્રને એક જગ્યાએ સંગ્રહ કરી રાખીએ છીએ અને એમાંથી એક વાયુ પેદા થાય છે અને જેનો આપણે ઉર્જા તરીકે ઉપયોગ કરીએ છીએ, એ જ રીતે આપણા શરીરમાં પણ એ જે મળ અંદર રહી ગયો એના અંદરથી વાયુ પેદા થશે. હવે આ વાયુ શરીરના બીજા ભાગોમાં પેટમાં આફરો લાવવો, છાતીના ભાગમાં દુખાવો થવો, ખભા દુખાવા, ઢીંચણ દુખાવા, માથું દુખાવું, આવા દુખાવાના ઘણા બધા રોગો, કમર દુખાવી વગેરે પણ કરતા હોય છે. હમણાં જ મારા ત્યાં હોસ્પિટલમાં કામ કરતા એક ભાઈને કમરમાં સણકો આવી ગયો, એટલે કે સવારે ઉઠે એટલે કમર સખત દુખાવા લાગી. એમને ઘણા બધા પેશન્ટોની ત્યાં પંચકર્મની વગેરે ક્રિયાઓ કરે છે, એટલે મારી પાસે આવે કે સાહેબ આવું થયું છે. મેં પહેલી જ હિસ્ટ્રી લીધી કે કબજિયાત રહે છે, એટલે કહ્યું કે હા, 2 દિવસથી ઝાડો થયો નથી. મેં સીધી સલાહ આપી કે આજે આરામ માટે ખાલી માલિશ ચેક કરાવી લો, કાલે એરંડિયું પીવાનું છે, 2 ચમચી સવારે એરંડિયું પી જવાનું. એમને એરંડિયું 1 કે 2 દિવસ પીધું અને ત્રીજા દિવસે તો એ બિલકુલ આરામ હતો, કોઈ દવા લેવાની જરૂર ના પડી. તો આવું એક સામાન્ય કારણ હોય છે અને એના પાછળ આપણે જો એક્સરે, એમઆરઆઈ વગેરે કરાવીને એના પાછળ પડી જતા હોય તો પછી એ રોગ ધીરે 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 વધી જતો હોય છે. ઘણીવાર એવું બી થતું હોય છે કે સવારે વહેલા બહાર જવાનું છે, આપણે ઉઠીએ છીએ મોડા. હવે મોડા ઉઠવાથી શું થશે કે એક તો સૂર્યોદય થઈ ગયો છે એટલે મળ પ્રવૃત્તિ પૂરી થશે નહીં, અને પછી આપણે ઓફિસ કે કંઈક કામ માટે બહાર નીકળી ગયા અને પછી જો મળનો વેગ પ્રવૃત્ત થશે તો આપણી પાસે એવી ઘણીવાર વ્યવસ્થા નથી હોતી, કાં તો આપણે રસ્તામાં હોય તો એને રોકી રાખીએ છીએ. તો મળ પ્રવૃત્તિનો વેગ રોકવાથી પણ એ જ ઉદરાધમાન, આટોપ, ભૂખ ના લાગવી, માથું દુખાવો, આ બધા જ વાયુના રોગો એના લીધે થવાની શરૂઆત થતી હોય છે.
ઘણીવાર લોકો એવું બી કરતા હોય છે કે એકવાર મળ પ્રવૃત્તિ થઈ ગઈ પછી બીજી વાર જો મળ પ્રવૃત્તિનો વેગ પ્રવૃત્ત થાય તો એવું માનતા હોય છે કે ના, અત્યારે તો મળ પ્રવૃત્તિ ન કરાય. જો એવું પણ નથી. આપણે દિવસમાં 2 કે 3 વાર ખાઈએ છીએ અને જો 2-3 વાર મળ પ્રવૃત્તિનો વેગ પ્રવૃત્ત થાય તો ત્યારે પણ મળ પ્રવૃત્તિ તો કરી લેવી જોઈએ. નહીં તો વાયુથી, એકલા વાયુથી 80 પ્રકારના રોગો થાય છે. સૌથી વધારે જો રોગો થતા હોય તો વાયુ દોષથી થાય છે. એટલે વાયુને કંટ્રોલ રાખવો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખીશું દિનચર્યાની અંદર. એટલે જ સૌ પ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી ઉષઃપાન વગેરે કરી અને સીધું જ પહેલું જ મળ પ્રવૃત્તિ કરવાની છે. ઘણા લોકો એવું બી કરતા હોય છે કે એવું પૂછતા હોય છે કે સાહેબ, સવારનું જે પાણી છે એ બ્રશ કરીને પછી કરીએ કે કેમ? તો અહીંયા ક્રમ આમને આ રીતે આપેલો છે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, વિષ્ણુ ભગવાનનું નામ લો, ઉષાપાન જો કરવું હોય તો ઉષાપાન કરો, નહીં તો પહેલી જ સીધી મળ પ્રવૃત્તિની વાત કરી છે. ત્યારબાદ દંત ધાવન કે બ્રશ વગેરેની વાત આવશે, જે આપણે કાલના ભાગમાં વાત કરીશું. ધન્યવાદ.